વાર્તા છે ઉંદરડીની. ઉંદરડીની પણ કેવી ઉંદરડી? ભલી ઉંદરડી. કેવી? ભલી એટલે સારી. કેવી? સારી ઉંદરની વાર્તા આજે આપણે કહેવાની છે. પણ એ ઉંદરડી પહેલા કેવી હતી? બહુ બાધેડું હતી, બહુ બધાને હેરાન કરે એવી હતી. એમાંથી સારી કેવી રીતે થઈ એ આપણે આજે જોવાનું છે. એક ઉંદરડી ભૂંડી હતી. કેવી હતી? ભૂંડી એટલે સારી નહોતી, બરોબર? તેની સાથે બધા રિસાયા હતા, બધા એની સાથે કિટ્ટા થઈ ગયા હતા. એક દિવસ ઉંદરડીની સાથે કોઈ રમતું નહોતું, કારણ કે એ બધા હારે બાંધતી હતી, બધા હારે ઝઘડો કરતી હતી, બધાને ગાળો બોલતી હતી, એટલા માટે પછી ઈ કોઈ એની સાથે રમતું નહોતું. ઝાડની ડાળે ચકલી બેઠી હતી. કોણ બેઠી હતી? ચકલી બેઠી હતી. ઉંદરડીએ ચકલીને કીધું, ચકીબેન ચકીબેન, મારી સાથે રમવા આવો ને. તો ચકલીબેન બોલ્યા, ઘીને ખીચડી ખાવ છું, રમવા હું ન જાઉં. ઈ તો કે હું તો ઘીને ખીચડી ખાઉં છું, હું કાંઈ રમવા આવીશ નહીં. ચકલી નો આવી ભલી ઉંદરડી ભૂંડી ઉંદરડી સાથે રમવા. ઝાડ ઉપર ખિસકોલી દોડાદોડ કરતી હતી. તો ઉંદરડીએ ખિસકોલી બેનને કીધું, ખિસકોલી બેન, મારી સાથે રમવા આવો ને. ખિસકોલી બેન બોલી, તું તો ગાળો બોલે છે, તું તો ભાઈ બધાને ગાળો દે છે, હું કાંઈ તારી સાથે રમવા આવું નહીં. તારા જેવી ભૂંડીની સાથે કોણ રમે? ખિસકોલી બેને કીધું કે તારા જેવી ભૂંડીની સાથે કોણ રમે? ઉંદરડી તો આગળ ચાલી. સામેથી સસલાભાઈ આવ્યા. કોણ આવ્યા? સસલાભાઈ. ઉંદરડી બોલી, સસલાભાઈ, મારી સાથે રમશો? તો સસલાભાઈ કે, ના રે બેન, વાત વાતમાં લડતી તું, તારી સાથે રમું ન હું. તું તો વાત વાતમાં મારી સાથે ઝઘડો કરે છે, મારી સાથે લડે છે, તો હું કાંઈ તારી સાથે રમું નહીં. ભૂંડી ઉંદરડી તો રડવા જેવી થઈ ગઈ, એની સાથે કોઈ રમતું નહોતું. ઉંદરડી આગળ આગળ ચાલી. નદી કિનારે દેડકાભાઈ ડ્રામ ડ્રામ કરતા હતા. ઉંદરડી કે, દેડકાભાઈ ચાલો ને આપણે રમીએ. દેડકાભાઈને કે, દેડકાભાઈ ચાલો ને આપણે રમીએ. દેડકાભાઈ કે, ગંદી ગોબરી રહેતી તું, તારી સાથે રમું ન હું. તું તો ગંદી ને ગોબરી છો, તારી સાથે હું કાંઈ રમું જો પેલા શું કીધું કે તું બધા સાથે ઝઘડો કરે છે. પછી બીજાએ શું કીધું કે તું તો બધાયને ગાળો બોલે છે. પછી બીજાએ શું કીધું કે તું તો ગંદીને ગોબરી છો. એમ કરીને બધાએ ના પાડી.
એની સોલી કરાવવાની.
ઉંદરડી તો ચીડાઈ ગઈ. પટપટ પૂંછડી પટપટાવા લાગી. એની પૂંછડી આમ આમ પટપટાવા લાગી. પણ કરે શું? ઉંદરડી તો ચાલી આગળ. ચાર ગલુડિયા આંધળો પાટો રમતા હતા. કોણ કોણ રમતું તું? ગલુડિયા. ગલુડિયા આંધળો પાટો રમતા હતા. આંખે પાટા બાંધીને આંધળો પાટો રમતા હતા.
આપણી મમ્મીની
પણ કરે શું? ઉંદરડી ચાલી આગળ. ઉંદરડીને આંધળો પાટો રમવાનું ઘણું ગમતું હતું. તે ગલુડિયા પાસે જઈને બોલી, મને રમાડો ને. ઉંદરડીને જોઈ એટલે એક ગલુડિયાએ કીધું, તને નહીં રમાડીએ, અમારી બાએ તારી સાથે રમવાની ના પાડી છે.
ના પાડી.
તમને તમારા મમ્મી પપ્પા ના પાડતા હશે ને કે આની હારે નો રમતા, આની હારે નો રમતા.
હા.
તો ગલુડિયાના મમ્મી કૂતરી હતી, એણે તે ગલુડિયાને ના પાડી હતી કે આની સાથે રમતા નહીં.
નહીં.
ભૂંડી ઉંદરડી ઘણું રખડી, પણ તેની સાથે કોઈ રમવા તૈયાર હતું નહીં.
ના.
છેવટે ઉંદરડી થાકી ગઈ. ઢીલી ઢસ થઈને ઝાડના થડ પાસે બેસી ગઈ. આંખોમાં તો આંસુ આવી ગયા, રડવા લાગી અને પટપટ કરતી ઉંદરડી રડવા લાગી. આંસુડાની ધાર થવા માંડી. ઝાડની ડાળે એક પોપટ બેઠો હતો. કોણ બેઠો હતો?
પોપટ.
પોપટ કહે, ઉંદરડી રે ઉંદરડી, બેઠા સાની વનની વાટે, આમ રડો છો શાને માટે? ઉંદરડીએ વાત કરી પોતાના દુઃખની. પોપટ કે, તમે ભૂંડા છો, વાત વાતમાં ગાળો બોલો છો, રિસાઈ જાઓ છો અને ગંદા રહ્યો છો. કેવા રહ્યો છો?
ગંદા.
એટલે આ બધું તમે બંધ કરો તો બધા તમારી સાથે રમે. કોઈની સાથે ઝઘડો નહીં કરવાનો, કોઈની સાથે ચીડાવાનું નહીં, કોઈને ગાળો નહીં દેવાની અને નાઈ ધોઈને નખ કાપીને માથામાં તેલ નાખીને માથું ઓળીને વ્યવસ્થિત તૈયાર થવાનું, તો તમારી સાથે બધા રમે.
થવા. રંગોલી કરાવવાની.
ઉંદરડી સમજી ગઈ, ભૂંડા ગુણ મૂકી દીધા. ભૂંડી ઉંદરડી ભલી ઉંદરડી થઈ ગઈ. એણે બધું એવું કરવા લાગી કે નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ, કોઈની સાથે ઝઘડો નહીં કરવાનો, ગાળો નહીં બોલવાની, કોઈને ખીજાવાનું નહીં. આ બધું એણે કરવા લાગ્યું. પછી આ વાતની ખબર આખા જંગલમાં ખબર પડી ગઈ. બધા પશુ પક્ષીને આ વાતની ખબર પડી ગઈ. હર્ષદ, સામે બેસ જા. પલોઠી વાળો આદિત્ય. ખિસકોલીને ઉંદરડી પાસે રમવા કોણ આવ્યું? ચકલીબેન આવ્યા, ખિસકોલીબેન આવ્યા, સસલાભાઈ ને દેડકાભાઈ આવ્યા. ગલુડિયા તે હવે તો આવી ગયા. બધા ભેગા થઈને શું રમ્યા? આંધળો પાટો રમ્યા. જેણે જેણે એને ના પાડી હતી એ બધા પાછા આ ઉંદરડી સાથે રમવા માટે આવી ગયા.
આવી ગયા.